ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચાલી રહેલી ટેસ્ટ શ્રેણીનો ત્રીજો મેચ રાજકોટમાં પંદર ફેબ્રુઆરીના રોજ રમાવનાર છે, જેને લઈને rajkot શહેરમાં ક્રિકેટ ફીવર છવાયો છે. ભારતીય ટીમ કાલાવડ રોડ પર આવેલી સયાજી હોટલમાં અને ઓસ્ટ્રેલિયાની ટીમ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી ફોર્ચ્યુનર હોટલમાં રોકાવાની છે. આવતીકાલે અગિયાર ફેબ્રુઆરીના રોજ ભારત અને બાર ફેબ્રુઆરીના રોજ ઇંગ્લેન્ડ ટીમના ખેલાડીઓનું રાજકોટમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવશે, જેમાં ભારતીય ટીમનું સયાજી હોટલ ખાતે રેડ કાર્પેટમાં ગરબા સાથે સ્વાગત કરવામાં આવશે. આ માટે હોટલ ખાતે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ખેલાડીઓના રોકાણને લઈને હોટલ સ્ટાફ દ્વારા પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોટલ સયાજીમાં ટીમ ઇન્ડિયાને સિત્તેર જેટલા રૂમ ફાળવવામાં આવ્યા, જેમાં ટીમ ઇન્ડિયાના કેપ્ટન અને કોચને સ્પેશિયલ પ્રેસિડેન્શિયલ સ્યુટ રૂમ ફાળવવામાં આવશે. આ પ્રેસિડેન્શિયલ સ્યુટ રૂમની અંદર સો M B P S internet speed, jacuzzi bath, meeting room, one king size bed અને સાઉન્ડ પ્રૂફ રૂમની સહિતની સુવિધાઓ છે. હોટલના દરેક રૂમ રોયલ રજવાડી થીમ પર સજાવવામાં આવ્યા છે, જેમાં રૂમની અંદર ગુજરાત અને ભારતના હેરિટેજ પેલેસની અલગ અલગ તસવીરો મૂકવામાં આવી. ખેલાડીઓ એકદમ સાદાઈથી રહે છે. હોટલના ઉર્વેશ પુરોહિતે જણાવ્યું હતું કે ખેલાડીઓનું અલગ અલગ ડ્રિંક્સથી સ્વાગત કરીશું. આ વખત ટીમનું રોકાણ વધારે છે, લગભગ દસ દિવસ સુધી ટીમ રોકાશે, એટલા માટે અલગ અલગ જાતની વ્યવસ્થા કરવામાં આવી છે. ટીમ ઇન્ડિયા સયાજી હોટલમાં પાંચમી વાર આવી રહી છે. ખેલાડીઓની ડિમાન્ડ રેગ્યુલર ગ્રાહકો કરતાં પણ ઓછી હોય છે. હાર્દિક પંડ્યાની વાત કરું તો દર વખતે તે ડિનરમાં કઢીને ખીચડી જ ખાય છે. ખેલાડીઓ એકદમ સાદાઈથી રહે છે. સાથે જ ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ માટે જીમ, સ્વિમિંગ પુલ સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ટીમ ઇન્ડિયાના કેટલાક ખેલાડીઓ અગાઉ પણ રાજકોટની સયાજી હોટલ ખાતે રોકાણ કરી ચૂક્યા છે, માટે તેમને મનપસંદ વાનગીઓ પણ પીરસવા માટે હોટલ સ્ટાફ દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી. તેમાં પણ આ વખતે તેર ફેબ્રુઆરીના રોજ ગુજરાતી વાનગીઓ પીરસવામાં આવશે, જેમાં સવારે નાસ્તામાં ગાંઠિયા, જલેબી, થેપલા વગેરે વાનગીઓ આપવામાં આવશે, જ્યારે બપોરે સયાજી સ્પેશિયલ ગુજરાતી થાળી અને રાત્રે દહીં તિખારી વઘારેલો રોટલો, ખીચડી, કઢી, રોટલા, રોટલી પીરસવામાં આવશે. rajkot તો અત્યારથી જ ક્રિકેટ ફીવરમાં જોવા મળી રહ્યું છે. હોટલ બહાર તેમજ રસ્તા પર ટીમ ઇન્ડિયાના ખેલાડીઓના સ્વાગત સાથેના કટઆઉટ્સ અને welcome banner hoardings જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે અત્યાર સુધી કુલ બે ટેસ્ટ મેચ રમાઈ ચૂકી છે, જેમાં એક મેચમાં ભારતની જીત થઈ છે, જ્યારે એક મેચ ડ્રો થયો હતો. આ અગાઉ વર્ષ બે હજાર સોળમાં સ્ટેડિયમ ખાતે પ્રથમ ટેસ્ટ મેચ પણ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જ રમાઈ હતી. ત્યારે આગામી પંદર ફેબ્રુઆરીથી શરૂ થતા ટેસ્ટ મેચને લઈને rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ક્રિકેટ રસિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
ડેફિનેટલી રાજકોટની અંદર આપણે ટીમ ઇન્ડિયા આવી રહી છે કાલે, તો તેના માટે જ્યારે welcome કરશું તો એ આપણે ગુજરાતી કલ્ચર પ્રમાણે ગુજરાતી ગરબાથી આપણે તેનું welcome કરશું અને આવશે તો આરતી ટીકા, ગાર્લેન્ડ છે, બુકે છે, તેનાથી welcome કરશું અને તેના માટે અલગ અલગ જાતના welcome drinks પણ રાખેલા છે. અને ભોજનની વાત કરું તો તેર તારીખે તેના માટે આપણે સ્પેશિયલી ગુજરાતી ફૂડ ફેસ્ટિવલનું અરેન્જમેન્ટ કરેલું છે, જેમ કે સવારની બ્રેકફાસ્ટથી લઈને ડિનર સુધી. જેમ કે સવારે બ્રેકફાસ્ટમાં છે ગાંઠિયા છે, જલેબી છે, થેપલા છે અને બપોરની વાત કરું તો આપણી સ્પેશિયલ સયાજીની ગુજરાતી થાળી છે, તેનું આપણે તેને પરોસવાના છે. અને ડિનરમાં વાત કરું તો આપણે કાઠિયાવાડ પ્રમાણે જેમ કે વઘારેલો રોટલો છે, તિખારી છે, તે અલગ અલગ જાતના આપણે કાઠિયાવાડી ભોજન તેને પરોસવાના છીએ. યસ, ઇન્ડિયા ટીમ આપણે સયાજી હોટલમાં પાંચમી વાર આવી રહી છે અને ડેફિનેટલી આપણે લોકો માનતા હોય છે કે સેલિબ્રિટી છે તો તેની અલગ અલગ ડિમાન્ડ હોય છે, બટ એવું કશું હોતું નથી. જે રેગ્યુલર ગેસ્ટ આપણા હોટલમાં રોકાય છે, આપણી જેમ જ તે લોકો રહે છે અને કંઈ પણ એવી કંઈ હાઈ ડિમાન્ડ હોતી નથી તે લોકોની. યસ, કેપ્ટન માટે વાત કરીએ તો એના માટે આપણે પ્રેસિડેન્શિયલ સ્યુટ રાખેલો છે. તેમાં આપણે કોન્ફરન્સ રૂમ અલગથી તે કોન્ફરન્સ કરી શકે, બેડરૂમની વ્યવસ્થા અલગથી છે, જેમ કે જકુઝી છે, બાથટબ છે અને સ્ટીમ છે, તે એની લક્ઝરીઝ આપણે ફેસિલિટી પ્રોવાઈડ કરેલી છે. યા, એ આપણે કહી શકીએ કે because international level ઉપર તે લોકો ઘણી સારી સારી હોટલમાં, સેવન સ્ટાર, ફાઇવ સ્ટાર હોટલમાં જતા હોય છે, તો આપણા ગુજરાતમાં આવે છે તો આપણી સર્ટિફાઈડ ફાઇવ સ્ટાર હોટલ છે, તો પણ આપણે ગુજરાતી થીમ પ્રમાણે તેના માટે હેરિટેજ આખું થીમ પ્રમાણે, રોયલ થીમ પ્રમાણે તેના માટે રૂમનું અરેન્જમેન્ટ કરેલું છે, તો તેને ફીલ થાય કે ભાઈ, અમે ગુજરાતમાં આવેલા છે અને એનું આપણો ટેસ્ટ એને લાગે.